નમસ્કાર દોસ્તો, અગર આપ બહારથી ગીરમાં ફરવા આવતા હોય અથવા તો આપ અહીંયાના સ્થાનિક હોય, ખાસ કરીને જમજીર ધોધ પર આપ જવાના હો તો આપના માટે આ વિડીયો ખૂબ મહત્વનો છે, ખૂબ અગત્યનો છે અને એક ચેતવણી રૂપ છે. કારણ કે રાજકોટથી અહીંયા પર એક દંપતી આવ્યું હતું અને આ દંપતી વિરુદ્ધ એફઆઈઆર થઈ છે. આ દંપતીને અહીંયા પર જન્મદિવસની ઉજવણી કરવી મોંઘી પડી છે. શું સમગ્ર ઘટના છે અને કેમ આ ચેતવણી રૂપ કિસ્સો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. હાલમાં જ મતલબ કે 16 સપ્ટેમ્બરના રોજ રાજકોટથી એક દંપતી આવે છે. આ દંપતી ગીરમાં ફરવા માટે આવે છે, તેમના જન્મદિવસની ઉજવણી કરવા માટે આવે છે. લોકેશન તેણે નક્કી કરી લીધું હતું કે જ્યાં રોકાવાનું છે ત્યાં બસ કુદરતી પ્રકૃતિથી ભરપૂર હોવું જોઈએ અને જ્યાં બર્થડેની ઉજવણી કરવાની છે એ બેકગ્રાઉન્ડ ફોટો માટે પણ અને બર્થડે માટે પણ જબરજસ્ત હોવું જોઈએ. આ દંપતી ઘણી બધી આશાઓ લઈને અહીંયા પર પહોંચે છે જામવાળા ગીર. 16 તારીખે તે જામવાળા ગીરના જમજીર સ્ટ્રીટ હોમ સ્ટેમાં રોકાણ કરે છે અને બીજા દિવસે તે સાસણ જવા રવાના થાય છે. પરંતુ ત્યારબાદ એને જાણ થાય છે કે અહીંનો પ્રવાસ ખેડવો ભારે પડ્યો છે. જી હા દોસ્તો, આ દંપતીએ જમજીરનો જે ધોધ છે આ ધોધ નજીક તેણે બર્થડેની ઉજવણી કરી. બેકગ્રાઉન્ડમાં ખૂબ નજીક ધોધ દેખાતો હોય, આગળ એક ટેબલ લગાવવામાં આવે છે અને તેમાં કેક રાખવામાં આવે છે. આ કેક કાપીને આ બર્થડેની ઉજવણી કરવામાં આવે છે અને તેના ખૂબસૂરત ફોટોઝ છે તે સામે આવે છે, જે ફેસબુક એકાઉન્ટમાં જોવા મળે છે. અને આ ફેસબુક એકાઉન્ટની જાણ છે, આ ફોટોની જાણ છે તે ઉના એસડીએમને થાય છે. ઉના એસડીએમ કોડીનાર મામલતદારને મૌખિક સૂચનાઓ આપે છે તપાસની. કોડીનાર મામલતદાર છે તે ત્યાંના સ્થાનિક તલાટી અને અન્ય જે અધિકારીઓ છે તેને આ તપાસ કરવાનું કહેવામાં આવે છે. આ અધિકારીઓ તપાસમાં જાય છે તો જાણવા મળે છે કે રાજકોટથી આ દંપતી છે તે અહીંયા પર આવ્યું હતું, એક દિવસ રોકાણું હતું અને બીજા દિવસે તે સાસણ જવા રવાના થયું છે.
આ તપાસમાં બહાર આવે છે કે આ દંપતીને એક ટેબલ અને કેકની વ્યવસ્થા છે તે આ હોમસ્ટેના માલિકે કરી આપી હતી, જેથી કરીને મામલતદાર છે તે પોલીસને લેખિતમાં જાણ કરે છે કે અહીંયા પર કલેક્ટરનું જાહેરનામું છે કે કોઈએ આ પાણીની અંદર નાહવું નહીં કે કોઈએ આ ધોધની નજીક ન જવું, આવું કલેક્ટરનું જાહેરનામું છે. અને એ જાહેરનામાની આ પ્રવાસીઓએ ધજિયા ઉડાવી છે, જેને લઈને આમના ઉપર કડક કાર્યવાહી થાય, આમના ઉપર ફરિયાદ દાખલ કરો. પોલીસ આમાં ફરિયાદી બને છે અને એ હોમસ્ટેના માલિક સહિત કુલ 3 લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. જી હા દોસ્તો, આ દંપતીએ જાહેરનામાનો ભંગ કર્યો છે. આ દંપતી ધોધની નજીક જઈને જન્મદિવસની ઉજવણી કરી છે, જેથી કરીને તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે સાથે આ હોમસ્ટેના માલિક વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે, કારણ કે આ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેમણે ધોધ નજીક આ બર્થડેની ઉજવણી સમયે તેણે ટેબલ અને કેકની વ્યવસ્થા કરી હતી. તો આ 3 લોકો સામે મુશ્કેલીમાં મુકાયા છે, તેને ભારે પડ્યું છે. આ વિડીયો બનાવવાનો હેતુ એ હતો કે કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનું નહીં, પરંતુ ઘણા બધા અહીંયાના સ્થાનિક યુવાઓ છે, કિશોરો છે, જે આ ધોધની અંદર છલાંગો લગાવતા પણ અનેક વખત નજરે પડે છે. એટલું જ નહીં, અનેક પ્રવાસીઓ એવા છે જે ધોધની નજીક જાય છે, સેલ્ફી લેતા હોય છે. તો આપ તમામને આ ચેતવણી રૂપ કિસ્સો છે, લાલબત્તી સમાન એટલા માટે છે કે આમાં ફરિયાદ દાખલ થઈ છે. આપ પણ ક્યારેક મુશ્કેલીમાં મુકાઈ શકો છો, જેથી કરીને આપને ચેતવવા માટે, આપના સુધી એ મેસેજ પહોંચાડવા માટે કે અહીંયા પર જાહેરનામું છે અને એનો ભંગ કરવો એ ગુનો બને છે, પોલીસ એફઆઈઆર નોંધે છે, જેથી કરીને આપ ચેતી જજો. બસ આ મેસેજ આપના સુધી પહોંચાડવા અને લોકોને આ જાહેરનામાની જાણ ન હોય તો એ લોકો સુધી પણ એ મેસેજ પહોંચે કે અહીંયા પર કલેક્ટરનું જાહેરનામું છે, ધોધ નજીક ન જવું જોઈએ, ધોધ નજીક જઈને સેલ્ફી ન લેવી જોઈએ. દ્વારા અહીંયા પર અનેક પ્રતિબંધો લાદવામાં આવ્યા છે. અનેક વખત અહીંયા પર પોલીસ હોય છે, તે હટાવતી હોય છે, હોમગાર્ડ હોય છે, પરંતુ ઘણી વખત પ્રવાસી છે તેને નજરઅંદાજ કરે છે, તેનું માનતા નથી. ઘણી વખત ત્યાં પોલીસ હોતી નથી. તો આવી સ્થિતિમાં આપને પણ ખ્યાલ રહી કે અહીંયા પર જાહેરનામું છે અને એનાથી ચેતવું પણ જરૂરી છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક એન્ડ શેર કરી દેજો અને આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.